છત પર મોરનું નાચવું કઈ બાબતોનો સંકેત આપે છે? તમે ઘણીવાર જોયું હશે કે મોર હંમેશા ઘરની છત પર આવે છે, પરંતુ તેમનું આવવું એ સામાન્ય વાત નથી. તેની પાછળ કેટલાક જ્યોતિષ સંકેતો છુપાયેલા છે. ચાલો જાણીએ કે છત પર મોરનું નૃત્ય કઈ બાબતો સૂચવે છે. છત પર મોરનું આગમન એક શુભ સંકેત માનવામાં આવે છે, જે વધતા ભાગ્ય, સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તેને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. છત પર મોરનું નૃત્ય સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જાળવી રાખે છે અને નકારાત્મક ઉર્જા તેનાથી દૂર જાય છે. છત પર મોરનું નૃત્ય જીવનમાં પરિવર્તન સૂચવે છે અને તે જીવનમાં શુભ પરિણામો પણ આપે છે. એવું માનવામાં આવે છે કે છત પર મોરનું નૃત્ય કાર્યક્ષેત્રમાં પ્રગતિ દર્શાવે છે અને તે જીવનમાં આગળ વધવામાં મદદ કરે છે. એવું કહેવાય છે કે છત પર મોરનું નૃત્ય જીવનમાં ખુશીના આગમનનો સંકેત આપે છે અને તે સારા સમાચાર પણ લાવે છે.